શિનોરથી દામાપુરા રોડ અને દામાપુરા આંગણવાડીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે સંપન્ન. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા સાધલી શિનોર મુખ્ય રોડથી દામાપુરા સુધીના રૂપિયા 3 કરોડના ખર્ચે નિર્માણ પામનાર રોડનું તેમજ દામાપુરા ગામમાં રૂપિયા 10 લાખના ખર્ચે નવનિર્મિત આંગણવાડીનું ખાતમુહૂર્ત કરજણ શિનોર વિસ્તારના ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે ભવ્ય સમારોહ સંપન્ન થયો. આ પ્રસંગે શિનોર તાલુકા ભાજપા પ્રમુખ સંકેત પટેલ, ભાજપના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સરપંચો અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રોડ નિર્માણથી દામાપુરા અને આસપાસના ગામોની કનેક્ટિવિટીમાં સુધારો થશે, જેનાથી સ્થાનિક લોકોને પરિવહન, વેપાર અને રોજગારીની તકોમાં વધારો થશે. નવી આંગણવાડીના નિર્માણથી દામાપુરા ગામના બાળકોને શિક્ષણ, પોષણ અને આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો થશે. આ પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું કે ગુજરાત સરકારના ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે કટિબદ્ધ છે. આ રોડ અને આંગણવાડી દામાપુરા અને આજુબાજુના વિસ્તારના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કાર્યક્રમમાં હાજર રહેલા ગ્રામજનોએ આ વિકાસલક્ષી પ્રોજેક્ટ માટે સરકાર અને ધારાસભ્યનો આભાર માન્યો.